ખેરાલુ નગરપાલિકા સહિત તાલુકા અને જિલ્લાના ઉમેદવારોએ ફોર્મ ભર્યા. ખેરાલુ પ્રાંત અધિકારી ડૉક્ટર અમિતભાઈ ચૌધરીની દેખરેખમાં ભરવામાં આવ્યા ફોર્મ. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, અગ્રણી જયરાજસિંહ પરમારે આપી હાજરી. ખેરાલુ નગરપાલિકામાં ભાજપે પાંચ વોર્ડમાં વીસ ઉમેદવારોને મેન્ડેટ આપ્યું. ખેરાલુના છ વોર્ડમાં ભાજપ પ્રેરિત ચાર અપક્ષોને લેટર આપ્યો. જિલ્લા ભાજપ મંત્રી મહેશભાઈ પટેલ સહિત ભીખાલાલ ચાચરિયા મેન્ડેટ લઈને આવ્યા. પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોરના પુત્ર નરેન્દ્રને મલેકપુર જિલ્લા સીટનું મેન્ડેટ આપ્યું. ભાજપ દ્વારા આ વખતે વોર્ડ નંબર એકમાં સવિતાબેન પરમાર સહિત હીરાબેન પટેલ ગંગાણી અને વોર્ડ નંબર ત્રણમાં સુભાષ દેસાઈને રિપીટ કરવામાં આવ્યા. વોર્ડ પાંચમાં આશાબેન ગોવિંદભાઈ પ્રજાપતિ, અંકિતાબેન રિક્વેશભાઈ દેસાઈ, વિમલ મહેશભાઈ સથવારા થયા ફાઇનલ. બારોટ સમાજને એક પણ ટિકિટ મેન્ડેટથી આપી નથી, જેથી ઉકળતો ચરુ જોવા મળી રહ્યો છે. જ્યારે ભાજપના આગેવાનોએ બળવો ખાળવા વોર્ડ છમાં ભાજપ પ્રેરિત ત્રણ બારોટ સમાજના લોકોને લેટર આપ્યા. વર્ષોથી અપક્ષ જીતતા મહેશભાઈ બારોટની વધુ ઉંમરના કારણે વોર્ડ છના ચારેય ઉમેદવારોની હઠ આગળ જિલ્લા ભાજપની ટીમે લીધો નિર્ણય. કોંગ્રેસના અગ્રણી મુકેશભાઈ દેસાઈએ પ્રદેશ સમિતિમાંથી આપેલ મેન્ડેટ પ્રાંત અધિકારીને આપ્યા. ખેરાલુ તાલુકા ભાજપ પ્રમુખ ભરતજી ઠાકોર સહિત પૂર્વ પ્રમુખ પરથીભાઈ ચૌધરી, રામભક્ત પવનભાઈ ચૌધરી, વિનાયક પંડ્યાની દેખરેખમાં ઉમેદવારોના સૂચનો મોકલવામાં આવ્યા. ખેરાલુ શહેરમાં ટિકિટ ફાળવવામાં મહત્વમાં પૂર્વ નગરપાલિકા પ્રમુખ હેમંત શુક્લ સહિત પૂર્વ શહેર ભાજપ પ્રમુખ વીડી દેસાઈ સહિત નવીન શહેર પ્રમુખ આકાશ ગોસ્વામીની કામગીરી મહત્વની રહ્યાની ચર્ચા talk of the town. Barot સમાજની બાદબાકી થતાં કેટલાક લોકોએ અન્ય પક્ષો સહિત અપક્ષ ઉમેદવારી નોંધાવી. આ વખતે બહુજન સમાજવાદી પાર્ટી સહિત આમ આદમી પાર્ટી પણ મેદાનમાં જોવા મળશે. રવિવારે ઉમેદવારોને ફોર્મ ચકાસણી કરાશે. સોમવારે ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ રહેશે. Online T V news, Farooq Memon, Kheralu.
ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જાહેર થઈ છે. અડસઠ નગરપાલિકાઓ છે, એક મહાનગરપાલિકા છે, ત્રણ તાલુકા પંચાયત છે, એમ કરી બોતેર એકમોમાં ચૂંટણી યોજાઈ રહી છે. એના ભાગરૂપે મહેસાણા જિલ્લામાં બે નગરપાલિકાઓની ચૂંટણીઓ છે, ખેરાલુ અને વડનગર. અને એની સાથે સાથે સમગ્ર રાજ્યમાં આકસ્મિક સંજોગોને કારણે જે કંઈ બેઠકો ખાલી પડી હોય એની પેટા ચૂંટણીઓ છે. એટલે અહીંયા ખેરાલુ નગરપાલિકા, પછી મલેકપુર જિલ્લા પંચાયત, બે તાલુકા પંચાયતોના ઉમેદવારનો આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો સત્તાવાર રીતે આજે મેન્ડેટ પણ રજૂ કર્યા છે.
અને એ એક એક કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કરી છે. હવે જ્યારે જનતાની અદાલતમાં જવાનું છે ત્યારે એક વાત બહુ સ્પષ્ટતા સાથે કહું કે તમામ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીનો વિજય થવાનો છે, જંગી બહુમતીથી થવાનો છે. અને જે રીતે જેટલો જનાધાર રાજ્યમાં છે, એટલો જનાધાર કેન્દ્રમાં છે, એટલો જ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ ગામનો વહીવટ ગામમાં થાય, તાલુકાનો તાલુકામાં અને જિલ્લા જિલ્લામાં. આ જે લોકશાહીની પરંપરા છે, ત્રિસ્તરીય જે પંચાયતી રાજની વ્યવસ્થા છે, એના ભાગરૂપે બંને નગરપાલિકાઓ અને પેટા ચૂંટણીઓમાં જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીનો વિજય થવાનો.
સર, વડનગરની તુલનાએ ખેરાલુને ખૂબ મોટો અન્યાય થયો છે અને ડેવલપમેન્ટના કામો ખૂબ લેટ થયા છે. ખાસ કરીને બધી જ જીવન સુખાકારીની ચીજોમાં ઘણું બધું લેટ ડેવલપમેન્ટ છે. આ ચૂંટણીનો મુદ્દો ભારતીય જનતા પાર્ટીને નડી શકે એમ છે? શું ઉપાય છે?
નહીં, એમાં બે વસ્તુ છે. ખેરાલુને લાગે વળગે ત્યાં સુધી ખેરાલુની અંદર સિંચાઈની ખૂબ મોટી યોજનાઓ છે. ખેરાલુ તાલુકા, ખાસ કરીને નગરપાલિકાની તો આપણે વાત કરીએ ચોક્કસ છે, પણ તાલુકાની અંદર પણ જેટલી રાજ્ય સરકારે કરવાના થતા કામો, ખાસ કરીને સિંચાઈની, ચીમનાબાઈ સરોવરમાં હોય કે પછી વરસંગ તળાવ હોય, એ પાણી ભરવાનો સૌથી મોટો મુદ્દો હતો. એ એની સાથે સાથે જે ડુંગરોના પાણી તાકાતથી આવે છે અને જે જમીનોનું ધોવાણ થાય છે, એટલે મહેસાણાની ભાષામાં કહીએ તો ખેતરો બધા થળાઈ જાય છે, એની સમસ્યાની પણ ઉકેલ છે. એનાથી આગળ કહું કે સમગ્ર ગુજરાતની અંદર જે ધાર્મિક જે સર્કિટ થઈ છે, એ રીતે આપણા વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ આપણા વડનગરના છે, એટલે આપણો જૂનો ખેરાલુ તાલુકો આપણા માટે ગૌરવની વસ્તુ છે. એટલે અમને આપણને નહીં, સમગ્ર ગુજરાત રાજ્યને ગૌરવ થાય અથવા તો આપણા જિલ્લાને ગૌરવ થાય એવી વાત છે. એટલે તારંગા, એની સાથે ધરોઈ, ધરોઈની સાથે અંબાજી, આખી આ સર્કિટમાં ધરોઈનું પણ ડેવલપમેન્ટ થવાનું છે. એની રોજગારીથી લઈને તમામ વ્યવસ્થાઓ, સુવિધાઓ, પર્યટન, આ બધાનો વિકાસ, એક એનો સૌથી વધુ સીધો કોઈ લાભ થવાનો હતો ખેરાલુ તાલુકાની જનતાને થવાનો છે. અને એ ખેરાલુ તાલુકાની જનતા છે જેનો વાહન વ્યવહાર પણ વધશે, મની સર્ક્યુલેશનના આધારે ખેરાલુ નગરપાલિકાનો પણ વિકાસ થવાનો જ છે. અને સાથે સાથે એક વાત ચોક્કસ કહું કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જેટલા સ્થાનિક લોકો પ્રતિનિધિઓ ચૂંટાઈને આવશે, એવું ભારતીય જનતા પાર્ટીએ મિલે સુર મેરા તુમારા બને સુર અમારા, એ રીતે એકે એક જ્ઞાતિ, તમામ વર્ગ, તમામ સંપ્રદાય, તમામ ઉંમર, તમામ લિંગ બધાને ભેળવી અને સુંદર રીતે એક ગજેરો કહી શકાય, બુકે બનાવાય એવા સરસ રીતે બધા ઉમેદવારો આપ્યા છે. જનતાએ સહર્ષ સ્વીકારે છે. આટલી બધી મોટી મેદનીમાં આજે તમે આ સેવા સદનમાં જોઈ શકો છો અને એના કારણે મને વિશ્વાસ છે કે ફરીથી પણ પસંદગીની મોર, મંજૂરીની મોર એ કમળના નિશાન પર વાગવાની છે.
વખતે બીજેપીના બેનર ઉપર ચૂંટણી જવા થઈ રહી, શું કહેશો?
અમે ભારતીય જનતા પાર્ટીએ અમને પ્રેરિત તરીકે ચાર નામ જાહેર કર્યા છે અને અમારી સામે બીજી કોઈ પેનલ છે નહીં, એટલે અમે ભારતીય જનતા પાર્ટીના પ્રેરિત ઉમેદવાર છીએ.
શું કહેશો આ ચૂંટણીને લઈને?
ચોવીસે ચોવીસ જીતો, એક હજાર ટકા જીતવાના છીએ અને છ નંબર તો તમે આજે મૂકીને જ ચાલજો, બાકી વીસ ઉપર તમે મહેનત કરો, ચાર છ નંબરની જીતેલી છે પાર્ટીની જીત.
ભારત માતા કી.
જય.
પાલિકાની
ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ વીસ ઉમેદવારોને મેન્ડેટ આપ્યા છે અને સાથે વોર્ડ નંબર છ માં ભાજપ સમર્પિત ચાર ઉમેદવારો સાથે આજે અમે ચોવીસ ઉમેદવારોની અહીં આગળ અમારા કાર્યાલય પર બેઠક કરી. ચોવીસે ચોવીસ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના બેનર સાથે લડવાના છીએ અને આગામી અઠ્ઠાવીસમી અઢારમી તારીખે પરિણામના દિવસે વિશ્વાસ સાથે ચોવીસે ચોવીસ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જ્વલંત વિજયથી જીતવાના છીએ.
ભારત માતા કી.